ડાંગના ગલકુંડ પાયરપાડા ગામ ખાતે અકસ્માતમાં બંને યુવાનોએ એક એક પગ ગુમાવ્યો હોવા છતાં અકસ્માતમાં ભોગ બનેલા વ્યક્તિના વહારે કોઈ જ આવ્યું નહીં તે નવાઈની વાત છે. અકસ્માત દરમિયાન એક પગ ગુમાવનાર બંને યુવાનોનો પરિવાર ન્યાય અને મદદ માટે પુહાર લગાવતા હોવા છતાંય ન્યાય માટે ઝઝૂમતા પડી રહ્યા તેમ તેમ છતાં પડખે ઊભા રહેવા કોઈ તૈયાર નથી. જાણવા મળી રહ્યું છે કે આવા પરિવાર પાસે અકસ્માત કરનારનું લાયસન્સ સહિત ટ્રેક્ટરની આરસી બુક નકલ હોવા છતાં દાદા મળી રહી નથી. ગલકુંડ પાયરપાડા ગામના રહેતા બંને યુવાનો અકસ્માત દરમિયાન જમણા પગ કપાઈ ગયો છે, જેથી પરિવારમાં ગુજરાન ચલાવવાનું પણ બન્યું છે મુશ્કેલ. અકસ્માતમાં ભોગ બનનાર એક વ્યક્તિનું નામ જગદીશભાઈ યશવંતભાઈ ગાગુડે છે, જ્યારે બીજા વ્યક્તિનું નામ રવિભાઈ પ્રકાશભાઈ દળવી છે. જાણવા મળી રહ્યું છે કે બંને વ્યક્તિઓના જમણા પગ કપાઈ ગયા છે અને બનાવ બે વર્ષોના સમયગાળો પૂરો થઈ જવા છતાંય આજ દિન સુધી કોઈ દાદ મળતા પામી નથી. પગની લાચાર બનેલા આ બંને વ્યક્તિનો પરિવાર મુશ્કેલીઓમાં સામનો કરી દેખરેખ કરી રહ્યા છે. ત્યારે આ બંને પરિવારની હાલત જોતા રવિભાઈ પરિવારને મજૂરી કામ શોધીને ગુજરાન કરવું પડી રહી છે, જ્યારે બીજી તરફ જગદીશભાઈનું લગ્ન થઈ છે, પરંતુ તેમના માતા પિતા નહીં હોવા ઘરના તમામ સંપૂર્ણ જવાબદારી તેઓને પોતે ઉપાડવી પડે છે. પરંતુ હાલ અકસ્માતમાં ભોગ બનનાર પરિવાર બન્યું છે લાચાર, જેથી કારણે પત્નીની હાલત કફોડી બનતા પામી છે. આ બંને પરિવાર ન્યાયની પુહાર લગાવવા માટે અકસ્માત કરનારનું લાયસન્સ સહિત સાધનની આરસી બુક સહિતના પુરાવા છતાં કોર્ટના આટાફેટા લગાવી થાકી ચૂક્યા હોવા છતાં ન્યાય મળવો બન્યો મુશ્કેલ. વધુમાં એક પણ જાણવા મળી રહ્યું છે કે ઘટના બન્યા બાદ પણ બંને પરિવારોને આજ દિન સુધી કોઈ લાભ મળવા પામ્યો નથી. ત્યારે નવાઈની વાત તો એ છે કે બનાવમાં બે વર્ષ પૂર્ણ થવા છતાં આજ દિન કોઈ નેતા કે પછી કોઈ અધિકારીઓ પીડિત પરિવારના મુલાકાતે પહોંચ્યા નથી. તેથી આ બંને પરિવારને ન્યાય મળે કે પછી કોર્ટના ચક્કર ખાવા જ જીવન ગુજરી જશે તે જોવાનું બન્યું રહ્યું છે. રિપોર્ટિંગ મિલન ધુરે, હર હંમેશ સત્યની સાથે.